75 લાખની છેતરપિંડી કરવાના બનાવમાં ક્રાઈમ બ્રાન્ચે 11 મહિનાથી ફરાર મહિલા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સયાજીપુરામાં રહેતા અને ન્યૂ વીઆઈપી રોડ ખોડિયારનગર ખાતે પ્રોવિઝન સ્ટોર ધરાવતા કમલેશભાઈ ગુપ્તાએ 11 મહિના પહેલાં વારસિયા પોલીસ સ્ટેશનમાં બીના સોની, સુરેશ ઠક્કર અને પ્રવીણ પંચાલ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. દુકાનદારે કહ્યું હતું કે સુરેશભાઈ અનાજનું ટ્રેડિંગ કરતા હોવાથી મારો પરિચય થયો હતો. તેઓ બીના સોની નામની મહિલાને દુકાને લાવ્યા હતા. બીનાબેને કહ્યું હતું કે હું વિધવા છું, સાસરિયા સાથે કોર્ટમાં કેસ ચાલે છે, જેનો ચુકાદો 23/11/2023ના રોજ મારી તરફેણમાં આવી જવાનો છે. મારે વકીલની ફી તેમજ ઇન્કમટેક્સમાં ભરવા રૂપિયાની જરૂર છે. મને કોર્ટના ચુકાદા બાદ 50 કરોડ મળવાના છે અને જે લોકો મને મદદ કરશે તેમને હું ડબલ રકમ ચૂકવીશ. જેથી દુકાનમાં ભવન ભરવાડ તેમજ અન્ય લોકોને બોલાવી મિટિંગ કરી મહિલાને કુલ 75,60,000 ચૂકવ્યા હતા. મહિલાની સાથે આવેલા પ્રવીણ પંચાલે પીએફ ઓફિસર તરીકે ઓળખાણ આપી હતી, પરંતુ હકીકતમાં તેઓ નિવૃત્ત પોલીસ જમાદાર હતા. કોર્ટનો ચુકાદો આવવાનો હતો તે દિવસે ત્રણેયનો સંપર્ક થયો ન હતો. તપાસ કરતા તેઓ ભાગી ગયા હતા. આવો કોઈ કોર્ટ કેસ પણ થયો ન હતો. તેમજ બીના સોનીના પતિએ બીજા લગ્ન કરી લીધા હોય તે હયાત હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી ત્રણેય સામે વારસિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આ ગુનામાં ફરાર બીના દીપકભાઈ સોની રહે જીલન એપાર્ટમેન્ટ, બંસલ મોલ પાસે, તરસાલી, હાલમાં ડભોઈ રોડ પર રતનપુર નજીક ગોકુલેશ સોસાયટીમાં રહેતી હોવાની વિગતો મળતા ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડી વારસિયા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.